હમ, હો તમારા મના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો હતી દિલની મારા રાણી, જાહે પાર કે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. હા, મારું હાથી જણ. આ
સરસ સરસ. પણ હરિભાની ચા સવારમાં તાજગી લાવે, તંદુરસ્ત. અને એસપી હિન્દુસ્તાની કોમેડી ટીમ આપણી વચ્ચે ટૂંક સમયમાં પધારી રહ્યા છે, આખી ટીમ. અને બંકા તરીકે અત્યારે હાલ એ બહુ ફેમસ છે. અને બહુચર એન્ટરપ્રાઇઝ, હરિભાની ચા, વટવા તાલુકો, હાથીજણ ગામ. આપણે ઘરે સવારમાં ઉઠીને પ્યાલી ચા જોઈએ, ચા વગર મૂડ આવે નહીં. પણ એ તો જેના ઘરે બૈરું હારું મળ્યું હોય એનો વચ્ચે આવી રહ્યા છે. હા, હાથીજનના આંગણે હરિભાની ચા એન્ટરપ્રાઇઝ. હા, એટલે નહીં આયા.
આ બંકો સરપંચ બનો, પણ મારે ભમાવાની આદત બહુ છે, બરાબર? બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર. હા, એ હા.
હા, કોમેડી કિંગ. હા, મારા વાઘુજી આયા. હા હા, જોરદાર તાળી ભાઈ વાઘુજી માટે. હાથીજન ગામ એવા મારા ભુવાજી કાળાજી નાથાજી સોલંકીને વિનંતી કરીએ કે આખી ટીમ આમ એક સાથે આવે આગળ, અને આખી ટીમનું પહેલા કંકુ ચાંદલાથી આપણા હિન્દુ ધર્મ પ્રમાણે મસ્ત સ્વાગત કરીએ, પછી આગું સ્વાગત કરશું. આખી ટીમ આવી જાય, બધા સ્ટેજ ખુલ્લું કરજો ભાઈ હો, મહેરબાની કરી સાથ સહકાર આપજો. ફક્ત બંકાની ટીમ જ આવે, બંકાની ટીમ હોય એ મેમ્બરો આવી જાય અને અમારા ભુવાજી કાળાજી નાથાજી સોલંકી આવે અને બધાનું માન ભર્યું તિલક ચાંદલાથી સ્વાગત કરે.
જેટલું ઝડપી સ્વાગત થશે એટલું ઝડપી આપણે એમને સાંભળવા મળશે. અહીંયા Bhuvaji, Kalaji, Nathaji Solanki, S P Hindustani comedy team, Haribha Khegarji, આખી એમના ટીમના જે પણ કેરેક્ટરો સરસ મજાના નિભાવે છે. ખરેખર બહુ આનંદની વાત કહેવાય કે એક સોશિયલ મીડિયા માધ્યમથી આટલી મોટી ફેન ફોલોઈંગ મેળવવી એટલે બહુ બહુ મહેનત કરવી પડે છે આ આ લેવલ ઉપર પહોંચતા, કે હજારોની ભીડમાં એમને જોવા માટે, એમના માટે આટલું બધું કિલકિલિયા થતા હોય, એમના માટે આટલી તાલીઓનો ગડગડાટ મળતો હોય. બહુ મોટું. નરેશભાઈ તઈને આવો, તાલી પાડો, તાલીના ગડગડાટથી સ્વાગતને વધારો ભાઈ. તમને જેમ મજા આવે. લો કોટલેશ, પેલું માઇક આપો ને કોટલેશ.
Hello hello hello.
પહેલા તો અહીં ઉપસ્થિત તમામ અમારા ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે અમારા આમંત્રણને મન આલી અને આટલી મોટી સંખ્યામાં તમે હોયકણા પધાર્યા એ બદલ અમારી આખી એસપી હિન્દુસ્તાની ટીમ તમામ અમારા ચાહક મિત્રોનું હાર્દિક સ્વાગત કરે છે. હા હાથીજણ, હા, અરે હાથીજણ કીધું યાર, પાછળથી અવાજ નહીં આવતો મારા ભાઈઓનો. હા હાથીજણ, હા હા, આ અવાજ જોવો સાહેબ. તો ચલો મેહુલભાઈ, તો આખા વટવા તાલુકાની એજન્સી આપણે મેહુલભાઈને આલી છે, બરાબર? તો આ જુદી જેવો તમે અમને સપોર્ટ કર્યો છે એસપી હિન્દુસ્તાનીના કોમેડી વિડીયોને, બરાબર, હરીભાની ચાને જે સપોર્ટ કર્યો છે એવો ને એવો સપોર્ટ તમારે મેહુલભાઈને કરવાનો છે. બોલો, સપોર્ટ કરશો? સપોર્ટ કરશો? હા, તમારા વિશ્વાસે અમે ગમે તે ધંધો આદરો, તમારા વિશ્વાસે આદરો છો. અમને ખબર છે કે અમે ગમે તે વસ્તુ લોન્ચ કરો, અમારા ચાહકો અમને પૂરેપૂરો સપોર્ટ કરશે. ખરેખર હરીભાની ચા લોન્ચ કરીએ આજ એક થી બે મહિના થઈ ગયા, બરાબર? પણ જે જે તાલુકામાં ફર્યા છે, જે જે તાલુકામાં મોટી સંખ્યામાં અમારા ચાહક મિત્રો અમને મળવા આવ્યા છે, એ બધો તમારો પ્રેમ છે. તો ચાના પેકેટ લઈ દો અને મારી આખી ટીમ એસપી હિન્દુસ્તાની બધે બધા આવજો મારા જોડે ભાઈઓ.
અવાજ હળવો ના પડવો જોવે હો, અવાજ હળવો ના પડવો જોવે. અરે હાથીજણ ગોમ છે, આખું હાથીજણ ગુંજવું જોવે, ખબર પડવી જોવે કે અમુક જગ્યાએ હરિભા ચાની એજન્સીનું ઓપનિંગ હતું અને એના ચાહકો મોટી સંખ્યામાં ઈકણ હાજર થયા હતા. તો ઉતાવળા અવાજે તમારે બધાને બોલવાનું છે મારા અંગાત. બોલો, બોલશો? માર કાકો ક્યાં હતા? વડીલોની એક જ રાય, પીવો હરિભાની ચા. હરિભાની ચા હંગાત ને હંગાત આપણે મફુ કાકાનું ઘી પણ લોન્ચ કર્યું છે, બરાબર? હજી કદાચ છે એજન્સી સુધી ના પહોંચ્યું હોય કે પહોંચ્યું હોય, પણ જો તમારે પર્સનલી મંગાવવું હોય તો આપણે જે એપ્લિકેશન છે, કોઈ વાતની ચિંતા હોય છે કે એના મોઢે ખરાબ શબ્દ આવશે, તો એટલો વિશ્વાસ રાખજો કે કોઈ દાડો ખરાબ વસ્તુ નહીં આવે અમારી. બે પાંચ રૂપિયા ઓછા કમા હા એનો વાંધો નહીં, પણ અમારા જે ચાહકો છે એની ક્વોલિટી પૂરેપૂરી આલ છે. આઠ વર્ષની અંદર જેવી વિડીયોની ક્વોલિટી આલી છે એવી ને એવી ક્વોલિટી આલ છે. અને આ હજી શરૂઆત છે હરિભાની ચા અને મફુ કાકાનું ઘી, આ તો ખાલી હજી શરૂઆત છે. આગળ શું શું વસ્તુ બહાર પાડવાના છે એ ખાલી જોતા જો, આ નાવો નાવો સપોર્ટ કરતા જો. બોલો, કરશો સપોર્ટ? હા, ઘર મેલી ચોય જવું નહીં પડે. એસબી હિન્દુસ્તાનની ટીમ તમને બધી વસ્તુ પૂરી પાડશે. તો બંકાનો ભરો છે, ચાદર આવું, ચાદર બે બે આવશે, બે જીગરી ભાઈબંધો છે અને બે આખી જોડી આવશે હંગાત.
હાલો. હા, મારું હાથીજણ. હા, વાહ ભાઈ વાહ, નોમ કેવું હાથીજણ. એટલે સમજાવવાનું ના હોય, સમજી જવાનું હોય. શું કેવું? હાથીજણ કીધું એટલે વાર્તા પૂરી. શું કેવું? એ ખાલી પગ પડે ને પગ, એટલે વાર્તા પૂરી એમ. થથરી જાય લ્યા, ગમે એવું હોય ને તો થથરી જાય એમ. શું કેવું?
હે
એ એ ચકરી
હા,
ચોમાં આવું છે, આમ વરસાદ પડેલો છે અને સ્ટેજ લગી રે થોડું આઘા પાછું હશે ને તો ઊંધા ના હશે બધાને.
એટલે ઓભળો મારી વાત, આર્યું આથી જણ ગોમ છે એટલે પગ પડે ને તો ઊંધું પડવું પડે એને, તમને કહું. હા, શું કેવું?
એટલે હાથી જણ ગોમનું નામ છે ને, એટલે હાથી જેવો પગ તો આ ગોમ વાળાનો હોય ને, તાકાતે હાથી જેવી હોય. હવે તારા જેવો ખાલી ગોમ પગ કરે ને એમાં સ્ટેજ ના પડે ડાબડી મુઢા.
એટલે એટલે ભાઈ સેમ્પલ તો આલવું પડે કે નહીં યાર? તાણી પછી આ અરે ખોટી ગરમી કરે છે.
હવે ઓભાડ
હા,
પેલા રોડ ઉપર જઈને પગ પસાડી જાય.
શું કરવા તોડી નાખવો છે? હે, તાણી પછી
નાટક કરે યાર, ઊભું ઊભું હોય કણાઈ.
હવે મારી વાત સાંભળો. બહુચર એન્ટરપ્રાઇઝ હાથીજણ, બરાબર? એટલે ઓયકણ એજન્સી લઈ ગઈ છે, એટલે એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે. હા, વાહ ભાઈ વાહ.
એટલે અડધા તો પેકેટ બતાવતા હતા હાલ જ.
એ
એ જો એ જો હોય તાણી.
લઈને આયા ને? ઓહો, તમે લઈને આયા, હું હવારમાં પીને આવ્યો. ચા હો ચા, બીજું કોઈ નહીં. બાકી બીજું બધું આને આલ્યું દારૂડિયા, તમને કહું
આપણે જે દાડાથી હરિભાન ચાનું મુહૂર્ત કર્યું છે ને એ દાડાથી પીવાનું બંધ કર્યું છે હો.
તો પછી મેકાવાનું ચમ બંધ થતું નહીં?
ઓએ
હે,
મેકાવામ તો તું નાયા ધોયા વાળું આવ્યું હશે ને એટલે મેકો હશે.
એવું એમ?
ઓએ
પરસેવો અલગ મેકે અને સસ ખાટી અલગ મેકે. શું કેવું ભાઈ? તાણી પછી
એ મેકા એટલે હરી
અરે અરે
હરી
અરે બોલો, તમે આટલા ભારે થઈ ગયા છો
હાલો, માઈક ભાઈ પડી તું લ્યા.
એટલે ભોય તમે ના પડો, વર રાખજો એમ. હા,
એટલે તમારે નાયા વગર ચાલે છે? હું જે પૂછે એનો જવાબ આલો મને. હે, ચા વગર ચાલે છે? ગાધા વગર ચાલે છે? તો બધાને ખબર છે કે દારૂ વગર ચાલતું નહીં, તો મોઢું તો મેકાતું જ હોય કે યાર.
સાવ સાવ કરી નાખો ખરેખર. બે વાની કરીને મેં દીધી ઇજ્જત વાળી. નહીં
આબરૂ નહીં કાઢવાની હો, બાર ગોમ આવીને આબરૂ નહીં કાઢવાની કાળિયા.
જો છે ને, આઈ ગયા ને, બે બે નકલી છે આર્યા, એક ની બે થી બે નકલી છે. હવે શું ડાયલોગ?
એ
પેલો પેલો બે ત્રણ કેસ.
થયો.
આ બંકો સરપંચ બનો, પણ મારે ભમાવાની આદત બહુ છે. બરાબર, બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર. હા,
એ
શું હે?
આ બાજુ અબે તેરે નામ કા કુત્તા પાલો. એમ નહીં, બે ત્રણ કેસ થઈ જાય તારા ઉપર તો તું મફુજીના ભરતજીના ઘેર કગર તો ફરે જમીન માટે. ઓવે
એટલે ભાઈ હવે તો મારે કઈ કરવાની જરૂર છે? હે, આજીવનની પડશે તો કોઈ વાંધો નહીં, આ વીસ વર્ષ કાઢવાના છે, જેલમાં પડ્યો રે લ્યા. તાણ પછી હે,
ખરેખર જેલમાં પોલીસે વિચાર કરે કે હું આને ખોટું લઈ જાઉં મરી જાય ને તો હોમો અમન દોગમી આલ છે આર્યો. બરોબર? આમ વચ્ચે તો બોલતો હતો કે ત્રણસો હાથ લાગે તો કોઈ ફરક નહીં પડતો. હવે ત્રણસો હાથ જેને લાગી નહીં એને પૂછ્યા પેલા.
એટલે ઓભળ મારી વાત, એ બધા ધંધા મેં બંધ કરી દીધા છે, બરાબર છે? હા
આપણે જો ફૂમતાઈ, હવે મેં વિચાર્યું છે કે દારૂ હવે હાવ બંધ કરી દેવો છે ને મફુ કાકાનું ઘી ખાવું છે.
હે એવું એમ,
બરોબર? અને ઘી ખાઈ અને એવું શરીર બનાવવું છે ને એટલે પહેલા તો ખેગારને પાડવો છે.
એવું એમ.
ખેગાર
ખેકર ખેકર થોડાક પાવરમાં નહીં ફરતા કોઈ? હે, ખેકર પાવરમાં ફરે છે, બલ્લુ પાવરમાં ફરે છે, પેલો ભૂપતજી ભૂપતજી પાવરમાં ફરે છે.
ખેગારને કેવું ખબર? શરીર એ
એક દાડો વારો લેવો છે, આ છેડેથી પેલા છેડે બધાને ભમાવતું ભમાવતું જ આવ્યું છે. શું કેવું? હે,
વચ્ચે મફુજીનું ઘર આવે પાછું,
ઓભળો, આપણે રોલર તો લાયા છે, ખબર છે ને? જેસીબી ના વાકડાનું રોલર લાયા, ખબર છે ને? આ છેડેથી ઉલાડવાનું ચાલુ કરવું છે, તે જો સુધી ના ઉલડે ને બધા એટલી ઘડી બંધ નહીં કરું.
પણ યાર વચ્ચે મફુજીનું ઘર આવે છે.
એ આગેવાન પથારી ફેરવી છે ખરેખર. અમારા ગામમાં આગેવાન ના હોય ને તો આટલી ઘડી ગોમ ભી થઈ ગયું હોય અને અમે નેશનલ ગુંડા થઈ ગયા હોય મોટા.
આ તો ગામમાં ખાલી એક બે જણા આગેવાન થઈ ગયા છે ને યાદ નડી છે.
હવે
અમાર કેવું ખબર, અમાર બાર ગામ જ હેડે છે, ગામમાં કોઈ હેડતું નહીં. બહાર જઈ
એ બધું ના કહેવાય હોય, એ બધું ના કહેવાય. ઇજ્જત હાથે નાથે ના કટાય મૂર્ખા તાણી.
એટલે ફૂમતાઈ હાલ હરિભાઈ ઉભા ઉભા વખોડતા હતા બરોબર, એટલે મફુ કાકાનું જી ખાઈ અને આપણે બે જણા હમા થઈ જાવ.
જો મફુ કાકાનું જી ખાઈને કો તો હમા થ કો તો હોમા થ, બરાબર, બે વસ્તુ થાય એમ.
એટલે પાછા મફુજી નું હમા ના પડતા હો.
આવડી ના પડે એ તો ગરજ તો ભાઈ ધૂળ નહીં પડે એમ, એટલે બીજું કોઈ નહીં. હવે આપણે હરિભાઈ કીધું કે આઠ વર્ષની અંદર તમે અમારા વિડીયો જોઈ જેવી મજા લ્યો છો ને એવી ને એવી હરીફાની ચા લેહો, મફુ કાકાનું ઘી લેહો, એમાં તમને એવી ને એવી જ મજા આવશે. આ ગેરંટી અમારી એસપી હિન્દુસ્તાની ટીમની છે. હા બોલો, સપોર્ટ કરશો? હા વાહ, મારા હાથીજણના બંકા વાહ.
કાળિયા ઝાકી હોય છે.
શું ખલવા આવી એન્ડ નહીં આવે, બેહી રહે છે ખોટો.
મને કોનમાં કોક કોક કઈ જતો રહ્યો રહ્યો.
એટલે મર્યાદા રાખજો, મર્યાદા રાખજો, મજા નહીં આવે હો, બાર ગામમાં છો તમે. તમારા તો બલ્લુ યાદ દાડાથી વિડીયોમાં મર્યાદા રાખી છે ને, કોઈ મર્યાદા નહીં રહે તમારી.
એ એ
હે શું સમજે તું?
એ એ ભૂમતા કાકા, વાત કહું, વાત કહું, વાત કહું, વાત કહું લ્યા, વાત કહું, એ
શું સમજાય રે? હે ખબર તો છે કે આને માણસો હાથનો છૂટો છે લે.
વાત કહું લ્યા.
હે
ડાબડી મોટા શું કરવા આબરૂ ઘટાવી છે?
કેમ?
તારી મર્યાદા રાખે છે ને જો હોમે હોમે મેલ દે ને તો કોઈ તમારી આબરૂ નહીં રહે લ્યા.
એ વાત સાચી.
પેલો હમણાં ઝાપટ છે ને.
ઓય સમજાઈ દેજો, ઓય તમે સમજાઈ દેજો, મજા નહીં આવે. ઓય મારી આબરૂ નહીં છે.
તું બેહી જા, તું શાંતિ રાખ, હું સમજાવું યાર, જાની યાર.
તમારા મને
ચો છે આબરૂ તારે?
આબરૂ તો છે, પણ તમે આબરૂ ખો હવે.
હે એવું એમ?
ઓય
તું જા ને યાર, બેસ ને, હમણાં ખાય બીજી
આ તો મેં તમારું નામ લીધું, તમારું નામ લીધું.
છે. મને યાદ નહીં આવતો. ચાની પછી
હવે તું ઝપી જાય યાર, તારા મોઢામાં બે ચાર છે ને એ પેલો પાડી દે હમણાં.
ભમાયો.
ઓવે
બે ચાર ની વાત જવા દે હો, મારા મોઢામાં એક જ રહ્યો, પણ ભમાયો કે નહીં? તરત ના ભમાયો કોઈ? તારી કેટલી વાત. આજના છૂટા છીએ ગમે ત્યારે ભમાવી દઈએ, ફોર રાખજો ચેતીને ફરજો, ખોટું કોઈનું ના ખમીએ. શું કેવું? તારી પછી
ખેગાર
એ માઈક આંગલી છે, એને બોલવાની તાકાત નહીં.
આયો આયો તો આયો.
હે
એ કને મારવાની વાત કરતા હતા લ્યા?
આ શું બોલે? સમજણ પડી?
એમ નહીં,
સમજણ પડી કોઈ ના પડી.
પેલા મારવાની વાત કને કરતા હતા તમે કહેજો મને.
તને કરતો તો બોલ હેડ. હે
એટલે પેલા હાઈટ મેચિંગ થાય છે તમારી ખરેખર.
એ આઈડ મેચિંગ એવા તો એ ઓફર મારી વાત, હાથ હાથ ફૂટ નથી ને ઈ એને ભમાઈ ભમાઈને આયેલો છે આ બંકો, તને કહું હું. હા
હવે તમને સાચી વાત કરું હું કે સ્ટોરીમાં તો ડાયરેક્ટર સાહેબ કે બલ્લુભાઈ, એટલે અમારે કાયદેસર માર ખાવી પડે, બરોબર? બાકી બંકા રિયલમાં આવી જાય હેડ.
ઓ હા, આ રિયલમાં આરો બંકો મોટો જ છે, તમને કહું હું. અરે બરાબર, આ ખોટો હમણાં ધૂળ ઝાડ તો થઈ જાય, અત્યારે તું નીકળી જાય હેડ.
બંકો ખાલી, આ બંકો ખાલી ઉંમર પર મોટો છે, બરોબર?
હા,
બાકી બંકા બળની વાત નહીં કરવાની કાયદેસર હો.
એટલે ઓ ભરો મારી વાત, અરે છે ની હે આ જેવું તું મારે ભત્રીજું છે લે, તમને કહું હું, સમજ્યા?
હા, એટલે જ હું પાછો પડું છું કે આયરા રિયલમાં, આયરા રિયલમાં મારા હગા કાકો થાય છે, બરોબર?
હા, હું કાકો થઉં એમ.
કાકા કુટુંબમાં, એટલે હું એની મર્યાદા રાખું છું.
હા, મર્યાદા રાખવી પડે. હા, નકે પછી ખબર છે એમ.
અને ભાઈ એ ઓકા મોટા, તારે એવું હતું ભાઈ? હા, તારે એવું હતું? હવે આ ભાઈ તો દારૂ પી પીને આવી રહ્યો છે. ખરેખર મારી એક થાપના ગરાજ નહીં. આ એક હારી થાપ મિલું તો બે સકરીઓ ખાઈને પડતો થાય ભાઈ.
એ એ હવે તું મારી વાત સાંભળ. તું અત્યારે હું એકણ ઊભું ઊભું તું ફૂમતાઈને ધમકી આલી છે, બરોબર? ખરેખર બે દાડા મોર ઓયન ડોશી હરીફાની ચા મંગાઈ, બરોબર? એટલે અરે ચા લાયો નહીં, અને પછી ડોશી ઓને ધોકો લઈને ઓહા પડી, તે આખા મહેલામાં દોડતો તો બોલો. એ તો ફૂમતાઈને મફુજી હોય ને ઓને બતાવી અને અત્યારે એમ દાદાગીરી કરે છે. હવે
આ બીજું કોઈ નહીં, તાકાતમાં ખાલી ફાલી હેડ્યો છે, બાકી જીભમાં ઠકાણા નહીં, તમને કહું હું. બરાબર? એટલે ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા હોય, પણ આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં લ્યા. આને જીવતો જાગતો વાઘ જ છે આલે, તમને કહું હું. આ શું કેવું?
હે ફૂમતાઈ,
તાણી પછી હા
હવે આ મફુ કાકો જી લાયા, તમારે કોઈ નહીં લાવવું?
હા, મારે સસ્તામાં સારું પાણી લાવવાનો વિચાર છે.
મરકી મરે મોહણમ જઈને મરકી ચોક જઈને પાણી પડ પેલા કન તળાવ રીતા.
એ એક મિનિટ, પાંચ મિનિટ એમ પાંચ મિનિટે પાણીની જરૂર પડે કે ના પડે? તો પછી તાણી ખોટું નહીં યાર, બધા કરતા વધારે જરૂરી શું કહેવાય? તાણી પછી પાણી અને મારી મીઠી વાણી. શું કેવું?
તું જા, તારી ડોશી છે કોણી. ઓવે તાણી ડાબડી મોટા હોય કણ ઊભું ઊભું બોલે છે.
હે,
મને ના ભમાવે, મને અરે ના ભમાવે, તમને કહું.
ખોટી આબરૂ કાઢવી નહીં યાર. હાથ ઉપાડી ઉપાડીને દારૂડિયા ઉપર ઉપાડે નહીં, એ મળદ ના કહેવાય, તમને કહું હું, માય કાંગલી કહેવાય.
એટલે આને ખાલી દારૂડિયાનું કહેતા જ આવડે છે, બાકી હાથ ના ઉપાડી કે આર્યો. ઓવે હાથ ઉપાડે તો હું આને ઉપાડી લેવું હાલ.
ગોઠિયા ચાન પાપડી બધું ઘેર જઈને ખાવા હવે આમાં, બરાબર? હા,
હવે જો આપણે હરિભાના ચામો તો તમે આખા ગુજરાતમાં તમારા લીધે અમે બૂમ પડાવી છે, બરોબર? કના લીધે? અમારા ચાહકોના લીધે, બરોબર? જેવો હરિભાની ચામો તમે સપોર્ટ કર્યો છે એવો આપણે મફુ કાકાના ઘીમો પણ સપોર્ટ કરવાનો છે. એટલે કે પેલું કહેવત નહીં કે સસ્તું કોઈ દાડો સારું ના હોય અને સારું કોઈ દાડો સસ્તું ના હોય. એટલે ક્વોલિટી જોવાની, કિંમત નહીં જોવાની, બરોબર? એટલે મફુ કાકાનું ઘી એક વખત ખાલી તમે લાવો, વાપરો, આમ પછી તમે ક્વોલિટી જુઓ કે તમે યાદ કરશો કે જેવું એસપી હિન્દુસ્તાનીનું નામ છે એવી એની વસ્તુ પણ છે. બાકી ચાય પીજો, ઘી ખાજો, પણ વાની કદી રાય ના લેતા, કારણ કે આર્યો ચકરી છે, વાને છે ને મગજની નસ કોમ આલતી નહીં. ઘણી વખત આર્યો ને સટકી જાય મગજવાનું. એટલે અમારા ગામમાં તો વાનું કોઈ વાપરતું જ નહીં.
મારો તો એક ટાઈમે વિશ્વાસ કરશે અલ્યા, પણ તારો તો છે ને પાંચ મિનિટે વિશ્વાસ નહીં કરે, કારણ કે દારૂડિયાનો કોઈ વિશ્વાસ કરે લ્યા? હે, તાણ પછી હાલ શું બોલતો હોય ને કલાક પછી શું બોલતો હોય, હે? તાણે પછી વાતો કરી યાર તું અત્યારે
એટલે દારૂડિયા જે બોલતા હોય ને પીન, એ બાપડા હાથું જ બોલતા હોય ઓવે, પણ આ તો પીવા માટે હાથું બોલતા હોય, પણ પબ્લિક ને એવું લાગે કે આ તો દારૂ પીને બોલે છે.
પીવા માટે પૈસા લેવા માટે હતું બોલતા હોય. હે
એટલે ભિખારી તે મને ચાણી લાખ રૂપિયા આલ્યા તાણી.
હે, મારા પાસે લાખ રૂપિયા નહીં, તારા પાસે નહીં, બરાબર છે? હા, શ્યામ ટુ શ્યામ, તું એ ભિખારી હું એ ભિખારી. હે તાણી.
હવે જો આપણે બે જણાને ઘણો તાવડો કરી દીધો.
હમ
હવે તું ગમે તે એક સારું ગીત આવડતું હોય તો ગા, બરોબર? એટલે ઘણા હું બેહું ઘણી વાર એમ.
હારું હારું, બરાબર. માઇકમાં બોલો, માઇકમાં, માઇકમાં બોલો. હા, સપનું સપનું ગાવાનું છે ને? કયું ગીત? હા, હમ હો તો આપણે ઈકો કરજો, ઈકો થોડો માઇકમાં. હાલો હાલો. હમ હો તમારા મના હતા દીવાના,
આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો હતી દિલની મારા રાણી, જાહે પાર કે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું. આ મારું હાથીજણ આ.